100% નુકસાન છે સાહેબ, બધા ખેડૂતોને 100%, કોઈ ખેડૂત બાકી નથી. આવી હોનારત તો 100 વર્ષમાં નથી થઈ. મારા બાપા સાહેબ, હું એમ કહું, મારો ફોન હવે ઉપાડશો, તમે તો અહીંયા નથી આવતા, જો તો તમે ફિલ્ડમાં હોય અહીંયા તો આવીએ.
અધિકારીઓએ ફોન ન ઉપાડતા હોવાના કારણે બબાલ સર્જાઈ. સર્વે કરનાર કૃષિ વિભાગના અધિકારીઓએ ખેડૂતોના ફોન ન ઉપાડતા હોવાની રજૂઆત કરવામાં આવી. સર્વે કરનાર કૃષિ વિભાગના અધિકારીઓએ ખેડૂતોના ફોન ન ઉપાડતા હોવાની રજૂઆત કરવામાં આવી. રાજ્યમાં કમોસમી વરસાદના નુકસાન બાદ સર્વેની કામગીરીની વચ્ચે હવે Amreli જિલ્લાના savarkundla તાલુકાના ખેડૂતોએ આક્રોશ સાથે savarkundla તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. એક તરફ રાજ્યમાં સર્વેની કામગીરી ચાલી રહી છે અને ચાલુ સર્વેની કામગીરી દરમિયાન ખેતીવાડી વિભાગના અધિકારીઓ એ ખેડૂતોના ફોન ન ઉઠાવતા હોવાના આરોપ સાથે તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા છે. પાક નુકસાનના સર્વે વચ્ચે savarkundlaમાં મોટી બબાલ સામે આવી રહી છે. savarkundla તાલુકા પંચાયત કચેરી ખાતે ખેડૂતોના અધિકારીઓએ ફોન ન ઉપાડતા હોવાના કારણે બબાલ સર્જાઈ. ખેડૂત નેતા મહેશ ચોડવડિયા એ ખેડૂતો સાથે તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા. savarkundla તાલુકા પંચાયત કચેરીના ટીડીઓ સામે ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી છે. સર્વે કરનાર કૃષિ વિભાગના અધિકારીઓએ ખેડૂતોના ફોન ન ઉપાડતા હોવાની રજૂઆત કરવામાં આવી. અધિકારીઓ ફોન ન ઉપાડતા હોવાના કારણે ખેડૂતોએ તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા. પોતાના કામો એ ખેડૂતોએ પડતા મૂકી અને ટીડીઓ સમક્ષ એ પોતાની રજૂઆત કરી કે અહીંયાના એ કૃષિ વિભાગના અધિકારીઓએ ફોન ઉપાડતા નથી. જો કે ટીડીઓની સાથે ધારદાર દલીલો અને રજૂઆત બાદ કૃષિ વિભાગના અધિકારીઓએ ટીડીઓ સાથે પણ વાતચીત કરી અને ટીડીઓ સાથેની વાતચીત બાદ ખેડૂત નેતાની સાથે પણ વાતચીત કરી હોવાના સમાચાર પણ એ મળ્યા. જો કે મહેશ ચોડવડિયાએ કૃષિ વિભાગના અધિકારી સાથે વાતચીત કરતા કહ્યું કે તમે અમારો ફોન ઉપાડો, તમે કહેશો ત્યાં અમે આવીને તમને મળશું. યોગ્ય સર્વે થાય અને જેથી કરીને ખેડૂતોને તેમના નુકસાનીનું વળતર મળે. રાજ્યની અંદર સૌથી વધુ નુકસાન એ સૌરાષ્ટ્ર પંથકની અંદર જોવા મળી રહ્યું છે કે જ્યાં સૌથી વધારે કમોસમી વરસાદના કારણે નુકસાનને લઈને ખેડૂતોની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. જો કે savarkundlaની સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય મહેશ કસવાલાએ અધિકારીઓને કહ્યું હતું કે અપમાન સહન કરવું પડે તો આ વખતે સહન કરી લેજો, કેમ કે જગતના તાતની આ મુશ્કેલી એ મેં મારા જીવનમાં ક્યારેય નથી જોઈ, એટલી મોટી નુકસાની એ તેમને આવી છે. જો કે આ તમામની વચ્ચે savarkundlaમાં મોટી આકર્ષણ સર્જાયું હતું. શું થયું જ્યારે એ ખેડૂતો ત્યાં પહોંચ્યા એ દરમિયાન મહેશભાઈ કે જેઓ ખેડૂત નેતા છે તેમની સાથે કૃષિ વિભાગના અધિકારીએ શું વાતચીત કરી, સાંભળો.
મહાદેવ, જય કિસાન સાહેબ. એ હું બીજું કાંઈ નથી કહેતો, અમે તો બધા નોર્મલ માણસો ખેડૂતો છીએ, ગાંધી સિંચા માર્ગે ખાલી રજૂઆત કરતા હોય. સાહેબ હું એમ કહું, મારો ફોન હવે ઉપાડશો, તમે તો અહીંયા નથી આવતા, જો તો તમે ફિલ્ડમાં હોય અહીંયા જો તો આવીએ, અને નકર એટલું ખાલી સ્વીકારો કે હા ભાઈ ફોન જનપ્રતિનિધિ મને બનાવ્યો ગામનો, તમે મારો ફોન ઉપાડશો. હે તો ત્રણ દીધા ઉપાડ્યો નહીં એટલે કામ પાડીને આવવું પડ્યું આ વરાપમાં. હે સાહેબ, તો મારે ખાલી સાહેબ એટલું પૂછવું, સરકારશ્રીની ગાઈડલાઈન હું છે એ ખાલી મને મોકલો તો મારા ખેડૂતોને કહી શકું ભાઈ બધા પાક આવી રહ્યા છે કે નથી આવી રહ્યા. પરિપત્રમાં કપાસ, મગફળી, ખરીફ, ડુંગળી, નકર વળી ગણશે રવિ પાકમાં ડુંગળી ઘણા વાવી છે એમ કહો. હે હા સાહેબ, હા. અને
છે ને
માંડવી માંડવી બધું.
માંડવી તણાયકી વાડીએ કોકે થોડી થોડી 5% ખેડૂતોએ કાઢી, પણ ઢગલા ઘીરે નહોતા લાવી ગયા, તણાયકી ને કોકને ફૂગાઈ. હા, તો પણ ઓલું સર્વર ડાઉન આવે છે, કવરેજ નથી આવતું ને.
હજાર કરજો હું.
હા, 100% નુકસાન છે સાહેબ બધા ખેડૂતોને, 100%, કોઈ ખેડૂત બાકી નથી. આવી હોનારત તો 100 વર્ષમાં નથી થઈ. મારા બાપા જીવે છે 90 વર્ષના, ઈ કે બટા મેં નથી ભેળ્યું મારી જિંદગીમાં. હે હા,
બહુ.
પણ એટલે તો હું કહું ઈ બધા ઈ હા હા હાલો.
લાવ લાવ લાવ.
હવે શોર્ટમાં આપણે 100 વાતની એક વાત, ખેડૂતોનું આ સેટેલાઇટ સર્વે ને ઓલું ઈ ગતકડા નથી થાય, આપણે ઓફલાઈન બધાયનું થાય એવું કરાવો જનરલ, બરાબર? બધાય નુકસાન છે, કોઈ ખેડૂત બાકી નથી ટૂંકમાં. આભાર હો સાહેબ, તમારો આભાર.